પોતાના ઘરમાં આગ લાગી હોય તો બાજુવાળાના ઘરમાં પાણી નાખવા ના જવાય, પરંતુ આવી જ પરિસ્થિતિ થઈ છે હાલ ગુજરાતમાં ભાજપની. અને હવે ભાજપ નેતાઓ ક્યાંક ને ક્યાંક પોતાના પ્રશ્નો તો હલ કરવાનું દૂર, પરંતુ હવે આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કરી રહ્યા છે. અને હવે Chotaudaipurમાં આપણે જોયું હતું કે રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, chaitar vasava સાથે જોડાયા હતા અને ત્યારબાદ ત્યાં એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી અને chaitar vasava પર આકરા પ્રહાર કરાયા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે થોડા દિવસો પહેલા Chotaudaipurમાં એક આમ આદમી પાર્ટીનું મોટું કાર્યક્રમ હતું, જેમાં chaitar vasava સાથે ભાજપના જ રાજેશ રાઠવા જોડાયા હતા. ત્યારબાદ તેમના દ્વારા અનેક નિવેદનો પણ આપવામાં આવ્યા હતા. પરંતુ હવે આ તમામ બાબતની વચ્ચે Chotaudaipurના ભાજપના એક નેતા સામે આવ્યા છે અને કહ્યું છે કે બહારના લોકો આવી અને અહીંયા પ્રોગ્રામ કરી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા chaitar vasava પર આડકતરી રીતે પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે chaitar vasava દ્વારા અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા પણ અનેક વાયદાઓ કરવામાં આવ્યા છે, પરંતુ વાયદાઓ હજી પૂરા નથી કરવામાં આવ્યા એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને આ ભાજપ નેતા દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, મારે આપની સમક્ષ આજે આવવું પડ્યું છે. સૌથી મોટું કારણ કે મારા પુનિયાવાડની જનતા, મારા Chotaudaipur તાલુકાની જનતા અને મારા ગામના લોકોએ મને ફોન કરીને બહુ આગ્રહ કર્યો કે સાહેબ, તમે એક સાચા માણસ છો, આ બહારના લોકો અમારે ત્યાં આવીને આ પ્રોગ્રામ કર્યો એટલે અમે તમારા ઉપર આશા રાખીને બેઠા છે. હું Chotaudaipur જિલ્લાની જનતા અને સમગ્ર ટ્રાઇબલ બેલ્ટ ગુજરાતના આદિવાસી સમાજના લોકોને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીવાળા પીળા કલરનું પતકડું લઈને 10 ગેરંટીઓ લઈને આવ્યા હતા. તમારું લાઇટ બિલ માફ થઈ જશે. થયું કોઈનું લાઇટ બિલ માફ? તમને નોકરી મળી જશે. યુવાનોને પૂછું છું, નોકરી મળી ભાઈ તમને? તમને મકાન મળી જશે. મકાન તમને કોઈને મળ્યું? તમને મોહલ્લા હોસ્પિટલ મળશે. કયા મોહલ્લામાં હોસ્પિટલ મળ્યું? આમ આદમી પાર્ટીવાળા Chotaudaipurમાં નગરપાલિકામાં તમામ જગ્યાએ ફેલ ગયા, હારી ગયા. જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, ત્રણે ત્રણ વિધાનસભાના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, લોકસભાના સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે. દિલ્હીની કેજરીવાલ આમ આદમી પાર્ટી સરકાર એમ કહીને બહુ ગેરંટીવાળી, દિલ્હીની જનતા ભલી ભાતે ઓળખી ગઈ એટલે એમને ઉપરથી નીચે ફેંકી દીધા.
દિલ્હીમાં કોઈ ગેરંટી ચાલી નહીં, નાહી નોકરી, નાહી લાઇટ બિલ, એવી કોઈ ગેરંટી નહીં. એટલે આ ગેરંટી વગરના માણસોને ઓળખી લેજો લા ભાઈ. તમારી જોડે સાંસદ છે, 3 ધારાસભ્ય છે, મારા જેવા સહકારી આગેવાન છે, યુવા નેતા છે. તમને પ્રધાનમંત્રી આવાસ યોજના આપ્યું, ઘેરની આજુબાજુ જોજો. તમને ખેડૂતોને કિસાનોના ખાતામાં ડાયરેક્ટ પૈસા આવે છે. પુરવઠાની દુકાને જજો, ત્યાં અનાજ મળે છે. દવાખાને જાય તો આયુષ્માન કાર્ડ આરોગ્યનું તમને મળે છે. જનની સુરક્ષા કાર્ડ તમને મળે છે. કુંવરબા મામેરુ યોજના મળે છે. કુપોષિત ના રહે એના માટે સંજીવની દૂધ યોજના છે. નાની સિંચાઈ મોટી સિંચાઈ યોજના છે. અને આ બ્રિજની વાત કરો છો ને, બ્રિજનું નીતિન ગડકરી સાહેબને, જસુભાઈ રાઠવા અને આદરણીય નારાયણસિંહ રાઠવાને તને તન ધારાસભ્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તે લેટર લઈને ત્યાં એના માટે સેન્કશન પણ કરાયું છે, એનું સર્વે પણ થઈ ગયું છે, બજેટ સેન્કશન થશે, વહેલું ટેન્ડર થશે અને બહુ જોરદાર પ્રોગ્રામ અમે કરવાના છે. એટલે તમે આ ગેરંટી વગરના આમ આદમી પાર્ટીવાળાને ઓળખી લેજો. એમની પાસે કશું જ નથી, ખાલી ઝાડુ લઈને ફરવાનું કામ છે અને લોકોને ઠગવાનું કામ છે. મને કહો, વિધાનસભામાં તમને કોઈને લાઇટ બિલ માફ થયું? તમારી જોડે કોણ છે? તમારી જોડે જસુભાઈ રાઠવા સાંસદ છે, ત્રણે ત્રણ ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તાલુકા પંચાયતના પ્રમુખો છે, તાલુકા પંચાયતની બોડી છે, સહકારી આગેવાનો છે. આવી તમામ તમારા જોડે 24 કલાક ઊભા રહેવાવાળા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આપણા સૌના લોકોની ચિંતા કરી છે. અને હું આપને કહું છું, એક આદિવાસી નેતા તરીકે, આદરણીય અટલ બિહારી વાજપેયી હતા ત્યારે આદિવાસી મંત્રાલય તેમને બનાવ્યું હતું. આદરણીય નરેશ પટેલે આદિવાસી સમાજ, રાઠવા સમાજ માટે જાતિના દાખલા અંગેના પ્રશ્ન માટે તેઓએ બહુ સારી રીતે સાંભળ્યા અને સારી રીતે એના માટે પ્રયાસ કર્યો. એટલે આમ આદમી પાર્ટીવાળાની ગેરંટી વિધાનસભા, તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં ફેલ ગઈ છે. તમે મહેરબાની કરીને ઠગાતા નહીં. આ લોકો મોટી મોટી લોભામણી વાતો કરશે, સ્ટેજ પર લાવશે ને બલીનો બકરો બનાવશે. તમારી જોડે કોણ છે એનો ઓળખજો. અને આ અમારા મોદી સાહેબની આ ગેરંટીની ચોપડી, કોઈ પરિપત્ર નહીં, એ ચોપડી છે. આ અમારા મોદી સાહેબની ગેરંટી છે. અને આપ સૌને હું ફરીથી કહું છું કે તમારો સંગ્રામ તમારી જોડે આવી ગયો છે. હવે કોઈ ડરવાની જરૂર નથી. હવે હું પણ પડકારીશ. યુવા શક્તિ, યુવા સંગ્રામ અને ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે હું તમારી વચ્ચે આવીશ અને આમની સામે હું પડકાર આપીશ. આપ સૌએ મને બહુ લાગણી પ્રેમ આપ્યો છે, એટલે મારે આજે આપની વચ્ચે આવવું પડે છે. આપ સૌને હું અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ આક્ષેપ chaitar vasava અને આમ આદમી પાર્ટી પર કરવામાં આવ્યા છે, પરંતુ આ ભાજપ નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ કે એમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે હાલ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થઈ જાય છે. આ ભાજપના નેતાને અમે કહેવા માંગીએ છીએ કે ખેડૂતોની હાલ પરિસ્થિતિ જુઓ. ભાજપ દ્વારા માત્ર ને માત્ર એવું કહેવામાં આવી રહ્યું છે કે સર્વે કરવામાં આવશે, સર્વે કરવામાં આવશે એવી વાતો અનેકવાર કરવામાં આવી રહી છે. હજી સુધી કોઈ પણ એક પણ ખેડૂતના ખાતામાં પૈસા નથી પહોંચ્યા. 2025ની વાત તો દૂર, હજી સુધી 2024ના પૈસા પણ કોઈ પણ ખેડૂતના ખાતામાં નથી પહોંચ્યા. એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક આક્ષેપો એમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ એમને એ નથી ખબર પડતી કે સત્તા પાર્ટી હાલ ભાજપ છે. આ તમામ આક્ષેપો એમના દ્વારા કરવામાં આવી રહ્યા છે આમ આદમી પાર્ટી પર, પરંતુ ક્યાંક ને ક્યાંક એમણે પોતાને જ વિચારવું જોઈએ કે ભાજપ દ્વારા શું કરવામાં આવી રહ્યું છે. હાલ આક્ષેપો કરવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારને લઈ અને આદિવાસી લોકોને લઈને વાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે ક્યાંક ને ક્યાંક આ ભાજપના નેતાને અમે એવું પણ કહેવા માંગીએ છીએ કે એઓ ચૈતર વસાવાને બહારના નેતા કહે છે, બહારના લોકો કહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક chaitar vasava આદિવાસી જ છે અને આદિવાસી વિસ્તારમાં હાલ chaitar vasava જ સૌથી વધારે એમના લોકોના પ્રશ્નોને લઈને લડી રહ્યા છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક એમને એ પણ યાદ અપાવવું છે કે ભાજપના એમના જ જિલ્લાના નેતા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ત્યારબાદ આ કાર્યક્રમ થયો હતો. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.